કોણ છો એ?
મુનો ડોન.
ક્યાંથી આવશો?
બંગાળની ખાડીમાં.
એવું તો આ પાકિસ્તાનમાં કઈ છે જ નહીં.
એલા હું નાનો ડોન છું.
હું લેવા આવ્યો છું અહીંયા?
હું તારી હારે વાત નહીં કરું, તારા બોસને બોલાય, એની હારે જ વાત કરી. જા, તારા બોસને બોલાવતો હોય.
有人，
આ નહીં, આ નહીં, તારા મોટા બોસને લેતો હોય.
આ બોસ.
મૂક નહીં. એ બચાવો ને, ગોળી લાગી ગઈ છે, દવાખાને લઈ જાઓ.
તે મારા છોકરાનો જીવ બચાવ્યો છે. હાલે.
પૈસા નથી જોતા.
લાડવા ગાંઠિયા આપું.
ના ના.
有人。
આજથી તું મારો ખાસ માણસ છો અને તું મારા ગેંગનો આમ કાક કાક થઈ ગયો છો. મારી ભેગું કામ કરીશ ને?
હા.
One eternity later.
આ કોણ છે? કોણ છો એ?
એ તારે નથી જોવાનું, જો માલ ગાડીએ પડ્યો લઈએ.
હા, માલ લઈ આવો, જાઓ.
ઘડીક ખેમ, હમણાં હજી પાછો આવું જ છું.
क्लाइमैक्स अभी बाकी है।
કેટલેક બાજી નથુલાલ, આ એમ ફોર છે. ગમે એનો ભરોસો કરવાનો પણ આ વિક્રમ ઠાકોરનો નહીં હો.
અરે, પેલી તમારી કાજુ કતરી બની ગઈ છો અત્યારે.
કઈ કાજુ કતરી?
ત્રણ કિલો ઓર્ડર આપ્યો હતો ને ફોન ઉપર.
ક્યાં છો?
અત્યારે ત્રણ કૂતરાને માર્યા, ચોથા કૂતરા જોવાનું હતું તે તારો ફોન આવ્યો.
તારી જરૂર પડી છે હવે.
જો જધો કીધા ને જધણા.
આપણે અડ્ડે આવી જા. રહેમાન ડકૈતને આપણે મારી નાખવાનો થાય છે.
મારી નાખવાનો છે, પણ તું ઓલી ફેરે આડો આવ્યો હતો. હવે તમે બે આડા આવ્યો ને એટલે તમને બે મારી નાખી.
આ આપણને ન માર નાખી.
કાંઈ વાંધો નહીં. Boss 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 boss.
મારે બંદૂક લેવાની છે, મને બંદૂક બતાવો. આ સાંદલિયા ફોડવાની નહીં, સારી બંદૂક બતાવો.
લ્યો આ મોટી.
આ તો ડોલકા કેડા જેવું કાઢ્યું તમે. સારી બંદૂક હોય તો બતાવો.
લ્યો આ બડીમાં.
હમ હા, મારો આવાજ કાંક લાવ્યો હો. હાલે. મુના, તું ક્યાં લાવ દે? રિક્ષા ઉભી રાખ મુના. મુના.
મૂકી દે એમ કીધું ને. ગાળો બોલતો. મૂકી દે એમ કીધું ને. ગાળો બોલતો. મૂકી દે એમ કીધું ને. ગાળો બોલતો. મૂકી દે એમ કીધું.
ਰੋਣਾ ਪੈ ਜਾਊਗਾ ਨਾਲ ਰੰਜੇ ਦੇ ਤੈਨੂੰ ਜੋਗਣ ਹੋਣਾ ਪੈ ਜਾਊਗਾ।
I'm a king, but I bop, I'm a saint.
<laughs>